બની શકે કે આ ખડની અંદર જે જીવજંતુ છે એને અંધારપટ પડતો હોય અને એ અંધારપટના લીધે કદાચ અહીંયા આ લાઇટનો ઉપયોગ થયો હોય અને એ લોકોને આવવા જવામાં તકલીફ ન થાય એના માટે આ થાંભલો અહીંયા જુઓ એ લોકોએ મૂક્યો છે. આ થાંભલો અહીંયા પડ્યો છે. નગરપાલિકાની અંદર કઈ પ્રકારની સાંઠગાંઠ ચાલી રહી છે કે હજી સુધી આ કામ અટકી રહ્યું છે? કોણ રોકી રહ્યું છે કે કામ નથી થઈ રહ્યું? હમણાં વરસાદ આવ્યો, વરસાદ પહેલા જ કેમ રસ્તા બનાવવાના યાદ આવે છે? કારણ શું તમને સમજાવી દઉં. Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં આપ સૌનું અને આશા રાખું છું આપ સૌ મજામાં હશો, ખુશ હશો, પરિવાર સાથે હશો. મિત્રો, અગાઉ જ્યારે એક વર્ષ પહેલા માંગરોળની ઝુંબેશ મેં ચાલુ કરી હતી, હું પણ એવું વિચારી શકતો હતો મારે શું, મને શું, પરંતુ કહેવાય ને કે હું પણ આ ભારત દેશનો એક નાગરિક છું, માંગરોળમાં રહું છું. જેટલી અધિકારીઓ પદાધિકારીઓની પોતાના કામ પ્રત્યેની ફરજ છે એવી જ મારી પોતાની મારા ગામ પ્રત્યેની પણ ફરજ છે. વર્ષો વીતે છે, ઘણું બધું પરિવર્તન લાવવાનો પ્રયત્ન થાય છે, પરંતુ હકીકતમાં ક્યાંક પરિવર્તન નામે માત્ર જોવા મળે છે તો એ શૂન્ય જોવા મળે છે. ગ્રાઉન્ડ લેવલે કશું થઈ નથી રહ્યું, ચોપડે માત્ર વાતો થઈ રહી છે, ચોપડે માત્ર લખાણો થઈ રહ્યા છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલે જે ખરેખર કામ કરવું જોઈએ, ગ્રાઉન્ડ લેવલે જે કામ થવું જોઈએ એ વર્ષો વીતી જાય છે છતાં પણ થતું નથી. ઘણી બધી વાતો આજના વિડીયોમાં કરવી છે અને લોકો એટલે કે જે અધિકારીઓ પદાધિકારીઓ ચૂંટાયેલા લોકો પણ એવું વિચારે છે કે તમારાથી જે થાય એ કરી લો, અમારે તો જે કરવાનું છે એ અમે કરીને જ રહેશું, અને થઈ પણ રહ્યું છે ને, કારણ કે ક્યાંક લોકોને સહન કરવાની અથવા તો માની લેવાની ટેવ પડી ગઈ છે. સૌથી પહેલા જે માંગરોળના અગાઉ આઈકોનિક રોડ રસ્તા લાઇટોને જે પરિસ્થિતિઓ છે એને આપણે પહેલા જોઈ લઈએ અને ત્યાર પછી બીજી વાતો કરીએ. મિત્રો, જે રસ્તાઓ છે, જે લાઇટો છે એની એક ઝલક બતાવી દઉં. મારા વિસ્તારમાંથી જ હું શરૂ કરું છું અને ત્યાર પછી જ્યાં જ્યાં જે રસ્તાના સમારકામ થયા છે એ પણ તમને બતાવું. આ જે રસ્તા છે ને એ રસ્તાનું પેચિંગ વર્ક કરવામાં આવ્યું. હવે ભ્રષ્ટાચાર કઈ રીતે થઈ શકે, કેટલા પ્રકારો હોય, એના પણ આજે આપણે પ્રકારો ક્યાંક ક્યાંક શીખવું જોઈએ. આવું બધી વસ્તુ પણ ભવિષ્યમાં કામ લાગી શકે, કારણ કે એના વગર તો કાર્ય શક્ય જ નથી. ગ્રાઉન્ડ લેવલથી ઉપર લેવલ સુધી તમે જાઓ ને તો ક્યાંક ને ક્યાંક આ પરિસ્થિતિઓ ઊભી જ છે. જુઓ, સૌથી પહેલા તો વરસાદ પડ્યો, એ વરસાદના પહેલા એટલે કે આ તો વરસાદી માહોલની અંદર અગાઉ વિડીયોમાં તમે જોયું હોય છે, વરસાદી માહોલમાં આ એક રસ્તો તૈયાર થયો. હવે આ રસ્તો એટલો સપાટ છે કે તમે અહીંયાથી ગાડી લઈને નીકળો ને અને તમારા હાડકા એક ન થઈ જાય બધા શરીરના ત્યાં સુધી શરીરને પણ ચેન ન પડે એવા મસ્ત મજાના અહીંયા રસ્તા આ પ્રમાણે એ બનાવવામાં આવ્યું, એટલે કે પેચિંગ વર્ક કરવામાં આવ્યું. ચાલો આગળ જાઉં. અને મિત્રો, ધન્યવાદને પાત્ર છે, જ્યારે આઈકોનિક રોડ રસ્તા તૈયાર થયા ને ત્યારે આ પ્રકારે થાંભલાના પોલ લગાવવામાં આવ્યા. પોલ ખૂબ જ મજબૂત લગાવવામાં આવ્યા છે, એમાં ના નહીં. અગાઉ પણ સોશિયલ મીડિયાની અંદર અમુક એવા વિડીયો જાહેર થયા છે કે જે પોલ માત્ર ક્યાંક વસ્તુ અડી ગઈ હોય ને અને પડી ગયેલ છે અને ફરી પાછું એનું સમારકામ કરવામાં પણ નથી આવ્યું, આવી ક્યાંક માહિતીઓ પણ મળી છે. પરંતુ આ જે લાઇટ છે એ તમે જુઓ, કઈ દિશામાં પ્રકાશ ફેંકે ને એ જ નક્કી નથી થઈ શકતું. હવે આમની દિશા એટલે કે ઉપરની બાજુ આસમાનમાં પ્રકાશ ફેંકે છે, કારણ કે રાત્રિ દરમિયાન જો પક્ષીઓ ઉડતા હોય ને તો એને જોવામાં ક્યાંય વાંધો ન આવે. એટલે આ હજુ સુધી એ લોકોના કદાચ ધ્યાને આવતું હોય ન આવતું હોય ખબર નથી, પરંતુ આ પ્રમાણે અહીંયા આ લાઇટો છે. જેટલા પણ પોલ પર લાઇટો લાગેલી છે એની અંદર જે હાઈ વોલ્ટેજ આવવો જોઈએ, પ્રકાશ વધુ પડવો જોઈએ, એની જગ્યાએ માત્ર અને માત્ર દીવા બળતા હોય ને એવું લાગે છે. એટલે કે દીવા તળે અંધારું, આવું ક્યાંક આપણે કહીએ ને તો ચાલે. આ પરિસ્થિતિઓ અહીંયા આ મારા વોર્ડની અંદર, મારા વિસ્તારમાં, એટલે કે ઇન્દિરાનગરથી જે બસ સ્ટેન્ડ સુધીનો રોડ છે ત્યાં સુધીના વિસ્તારમાં આ પરિસ્થિતિ છે. હવે આપણે આગળ જે આઈકોનિક રોડ રસ્તા બનાવ્યા છે ને એની હું તમને મુલાકાત કરાવું, ખરેખર ખૂબ જ મજા પડશે. તમને એમ લાગશે કે અમે તો પેરિસમાં આવી ગયા. ચાલો મિત્રો, આ છે માંગરોળનો એન્ટ્રન્સ ગેટ અને આ જે તમે જુઓ છો ને આ વેરાવળ બાયપાસ અને આમને આમ સીધે સીધો પોરબંદર બાયપાસ, આ રીતે બાયપાસ નીકળે છે. અહીંયા ચાર રસ્તા લાગુ પડે છે. શેખ ઝકરિયા રહેમતુલ્લાહ અલૈહ ગેટ, માંગરોળ નગર સેવા સદન, આ જે રોડ છે એ માંગરોળની એન્ટ્રી છે અને અહીંયા આ ચોક પડે છે. અહીંથી આ પ્રમાણે ગાડીઓ આવતી જતી હોય છે. હકીકતમાં એનએચને પણ એ વિચારવું જોઈએ કે અહીંયા વચ્ચે એ પ્રકારે સેન્ટર કરવો જોઈએ કે જેથી કરીને પોલ નાખવો જોઈએ, જેથી કરીને જે ગાડીઓ આવે છે એ એક દિશાની અંદર નીકળી શકે અને ક્યાંય એક્સિડન્ટનો પણ ભય ન રહે. આ અવારનવાર અહીંયા આ પ્રકારના જે પ્રશ્નો છે, જે એક્સિડન્ટો થવાના, ગાડીઓ અથડાવવાના પ્રશ્નો ઘણા બધા આવ્યા પણ છે અને મીડિયાની અંદર અથવા તો વિડીયોના માધ્યમથી આ જે કંઈ પણ પરિસ્થિતિઓ છે પબ્લિકની સામે આવી છે. પરંતુ આ જ પોઝિશનની અંદર જો આવી રીતે શક્યતાઓ થઈ શકે, કદાચ માની લો કે જો અહીંયા આ ન કરવામાં આવે તો. હવે અહીંયા આપણે વાત કરીએ માંગરોળની અંદરની, એટલે કે માંગરોળ નગરપાલિકા દ્વારા આઇકોનિક રોડ નિર્માણ પથ આપનું સ્વાગત કરે છે. હવે આપણે આપણા માંગરોળના આઇકોનિક રોડ રસ્તાના નિર્માણ પથ ઉપર જઈએ એટલે આપણને ખબર પડે. અગાઉ જે આઇકોનિક રોડ રસ્તા હતા ને, એ આઇકોનિક રોડ રસ્તા એટલે કે આ બસ સ્ટેન્ડ વાળા ભાગથી સીધે સીધું જ્યાં ટાવરનો વિસ્તાર છે, એટલે કે ટાવર છે અને ટાવર પછીનો જે બીજો ગેટ છે એટલે કે કેશોદ ચોકડી, ત્યાં સુધીનો જે વિસ્તાર છે ત્યાં તમામ જગ્યાએ જે રાહદારીઓ છે, જે લોકો ચાલીને નીકળે છે, વૃદ્ધો ચાલીને નીકળતા હોય, એ જગ્યાએ બેન્ચો મુકાવેલી હતી.
એમાં અમુક જ બેન્ચો અત્યારે જોવા મળે છે ને જે તે સમયની અંદર જે બેન્ચો મૂકવી જોઈએ એ બેન્ચો હવે તો ક્યાંય દેખાતી જ નથી. ખબર નહીં કઈ બુદ્ધિનું પ્રદર્શન કર્યું હોય, કારણ કે એ બેન્ચો અત્યારે ગાયબ છે. અને સ્વાભાવિક છે, ગાયબ કઈ રીતે થઈ શકે, ચાલો એ હું તમને બતાવું. મિત્રો, હવે આ બસ સ્ટેન્ડની તમને બ્યુટિફિકેશન જરા બતાવી દઉં. આ બસ સ્ટેન્ડની બ્યુટિફિકેશનની અંદર ત્યાં પોલ ખાલી એમને એમ પડ્યો છે હજી, એટલે કે પોલ તો ઊભો થયો જ નથી. ત્યાં માત્ર સિમેન્ટનો એક કહેવાય ને કે એક બમ્પ દેખાય છે આપણને, અને ત્યાં ખરેખર લાઇટ હોવી જોઈએ. અને આ જે રેલિંગો દેખાય છે, આ રેલિંગમાં તમામ જગ્યાએ લાઇટો હોવી જોઈએ, પરંતુ અહીંયા ક્યાંય આ બધી જ લાઇટો ગાયબ છે, ખાલી પડેલી છે. અને જ્યાં જ્યાં બેન્ચો મૂકવી જોઈતી હતી ત્યાં ત્યાં બેન્ચો મુકાણી નથી. આ તો અત્યારે હાલ ખિલ્લા મારી ગયા હોય એવું લાગે છે, નહીતર તો આવા પ્રકારની બેન્ચોમાં, એટલે આ જે રસ્તો છે, આ રસ્તાની અહીંયા હકીકતમાં તો શું બ્લોક પાથરવા જોઈએ, બ્લોક પાથરી એના ઉપર બેન્ચ રાખવી જોઈએ. જે ઝાડના નીચે, જો કે આ ઝાડની નીચે એક બેન્ચ મૂકી છે અહીંયા, એ ઝાડની નીચે બેન્ચ રાખવી જોઈએ. અને ત્યાર પછી એ બેન્ચો છે એ અહીંયાથી ઉપડી ન જાય, બેન્ચો છે તે જગ્યાએ રહે. પરંતુ હકીકતમાં જેટલી બેન્ચો આવી જોઈતી હતી ને એટલા પ્રકારની બેન્ચો અહીંયા ક્યાંય જોવા જ નથી મળતી. એટલે માત્ર એમ કહેવાય કે આ એક વાતો થઈ રહી છે આઈકોનિક રોડ રસ્તાની. જે તે સમયની અંદર આ વસ્તુ બની હતી ત્યારે રાત્રિ દરમિયાન કામ થવામાં આવ્યું હતું અને એ રસ્તા ઉપર જ્યાં જ્યાં ખાડાઓ પડ્યા છે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. મેં કહેવાય ને, ભ્રષ્ટાચારના ઘણા બધા પ્રકાર હોય છે અને આ એકમાંનો એક પ્રકાર છે કે કઈ રીતે ભ્રષ્ટાચાર થઈ શકે. અહીંયા આ રસ્તા ઉપર માત્ર 1, 2 અને 3 બેન્ચ જોવા મળે છે, બાકીની ક્યાંય બેન્ચો જોવા મળતી નથી એવડી મોટી જનસંખ્યાની અંદર. ચાલો આગળ તમને બતાવું. મિત્રો, આઈકોનિક રોડ રસ્તાની અંદર આ બસ સ્ટેન્ડનો સેન્ટરનો ભાગ અહીંયા આ પ્રકારે હજી સુધી કોની રાહ જોવાઈ રહી છે પોલ ઊભો કરવામાં? પોલ ઉપર વયો ગયો લાગે છે, મને એવું લાગે છે, કેમ કે અહીંયા તો ક્યાંય પોલ છે જ નહીં. આપણે વાત કરીએ છીએ મોટી બ્યુટિફિકેશનની અને અહીંયા આ પ્રકારનું બ્યુટિફિકેશન થઈ રહ્યું, જોઈ લ્યો. અહીંયા આ પ્રકારે લાઇટો છે, હજી સુધી થાંભલાની અંદર ના કલર થયા છે ના કશું. અને આ પરિસ્થિતિ અહીંયા જુઓ, અહીંયાથી આ જે પોલ હકીકતમાં સેન્ટરની અંદર નાખવો જોઈએ, એટલે અહીંયા બે વિભાગ જે છે એ બે વિભાગની અંદર ક્યાંય કોઈ પરિસ્થિતિ ઊભી ન થાય, રાત્રિ દરમિયાન લાઇટો ચાલુ રહે. બ્યુટિફિકેશનની વાત કરીએ, આ શોપિંગ સેન્ટર છે. શોપિંગ સેન્ટરની અંદર નગરપાલિકાની અંદર વર્ષો વીતી ગયા, હજી સુધી એ પરિસ્થિતિની અંદર ઊભું છે. ના એમાં કલર કામ થયો છે કે ના એની અંદર કોઈ પ્રકારે કહેવાય ને કે એક્સટર્નલ બ્યુટિફિકેશન નામની કોઈ વસ્તુ જ નથી. રેલિંગો તૂટી ગઈ છે, ક્યાંકથી ચારેય બાજુ ધાબળા પડ્યા છે, ક્યાંય સાફ સફાઈઓ થતી નથી. આવી પરિસ્થિતિઓ ઊભી થઈ છે. આગળ હવે આઈકોનિક રોડ રસ્તાની હું તમને વાત કરું તો આગળના જે રસ્તાઓ છે જે અત્યારે હાલમાં બનાવ્યા એ રસ્તાઓ પણ આપણે જોઈ લઈએ. સાથે બીજું કે એક તો બેન્ચ, આઇકોનિક રસ્તો, જબરજસ્ત મસ્ત પાયલોટ રોડ, અને ત્યાર પછી બીજું એક હતું કે માંગરોળની અંદર ક્યાંય ગંદકી ન ફેલાય, એ રસ્તા ઉપર ક્યાંય ગંદકી ન ફેલાય એના માટે ડસ્ટબિનની હાલ બે હાલ કરી મૂક્યા છે. ડસ્ટબિનો છે જ્યાં નાખવી જોઈતી હતી ત્યાં નખાણી પણ નથી. કેટલા પ્રમાણમાં ડસ્ટબિનો આવી છે, કેટલા પ્રમાણમાં બેન્ચો આવી છે, એ ખરેખર એક તપાસનો વિષય છે. આ આ પણ એક નવો પ્રકાર છે ભ્રષ્ટાચારનો. ચાલો હું તમને અહીંની ડસ્ટબિનો બતાવું, કેવી હાલત છે ડસ્ટબિનોની. મિત્રો, એ જેટલા પણ રસ્તા છે ને, મતલબ ત્યાંથી આપણે આવ્યા શેખ ઝકરિયા ગેટથી માંડીને બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડથી માંડીને આપણે જેલ દરવાજે જાશું, પરંતુ અહીંયા આ પ્રકારે ડસ્ટબિન મને માત્ર એક ડસ્ટબિન જોવા મળી છે. એમાંની પણ એક છે એ ગાયબ થઈ ગઈ છે. એનું મટીરિયલ લો ક્વોલિટીનું મટીરિયલ વાપર્યું છે અને અહીંયા પણ બની શકે કદાચ એ લોકોએ ગાઈડું હોય કે કોણે ગાઈડું હોય ખબર નથી. ત્યાર પછી આ રસ્તા ઉપર પણ ક્યાંય બેન્ચો જોવા મળતી નથી. આ આઈકોનિક રોડ રસ્તાની હાલત જો, આની અંદર ખાડાના ખપચા જ પડ્યા છે, ચારેય બાજુ ઉબડ ખાબડ રસ્તો બનાવી નાખ્યો છે અને એક જ વર્ષની અંદર આ બગડી જાય. ભ્રષ્ટાચાર કરવો હોય તો ક્વોલિટી નબળી વાપરી લો, ત્યાર પછી જે આપણે એમાં મટીરિયલ યુઝ કરીએ છીએ મટીરિયલ નબળું વાપરી દો, 6 મહિના થશે, 8 મહિના થશે એટલે રસ્તો ધોવાઈ જશે પાણીના લીધે. રસ્તો ધોવાઈ ગયા બાદ ફરી પાછું પેચિંગ વર્ક કરશું અને પેચિંગ વર્ક કરશું તો મસ્ત મોટા બિલ મૂકશું અને બિલ આપણા ઘરમાંથી ક્યાંથી દેવા પડે છે? આ તો જે કંઈ પણ પબ્લિકનો પૈસો છે, આપણે તો માત્ર ચૂંટાઈને અથવા તો આપણે અધિકારીઓ બન્યા છે એના માટે કે પબ્લિકને જેટલું શક્ય બને એટલું લૂંટવાનો પ્રયત્ન કરો. એ લોકો હેરાન થાય, પરેશાન થાય, ગમે તે થાય, આપણને શું ફેર પડે? તો આ પરિસ્થિતિ આજ અહીંયા આ જોવા મળી છે. આગળ પણ હું તમને છેક ટાવર સુધીનો રસ્તો બતાવું. ચાલો મિત્રો, ગયા વખતે મેં અહીંથી જ ઊભીને વિડીયો બનાવ્યો હતો કે ધૂળની ડમરીઓ ઉડે છે ચારે બાજુ, માંગરોળના હાલ બેહાલ છે. આજ પણ એ જ પોઝિશનમાં ડમરીઓ ઉડે છે. આ શું કામનું આઈકોનિક રોડ રસ્તા? ત્યાં સામેની બાજુ મોટી બધી કટો પડી છે, ખાડાઓ પડ્યા છે. આ જે તમે રસ્તાઓ જોવો છો સેન્ટરના ભાગમાં જ્યાં જ્યાં પોલ નાખેલા છે ત્યાં પોલની અંદર હજી સુધી લાઇટો ફિટ નથી થઈ. આવી પરિસ્થિતિની અંદર માંગરોળના લોકો બધા રહે છે. આ તમે પરિસ્થિતિ જોઈ શકો છો. અને અહીંથી ફરી પાછું આપણે આગળની બાજુ લઈ જઈએ. અહીંયા આ વિસ્તારની અંદર માત્ર એક બેન્ચ દેખાય છે. આગળના ભાગની અંદર ક્યાંય પણ મને બેન્ચ જોવા નથી મળી. આગળના ભાગમાં ક્યાંય પણ મને કોઈ પ્રકારની ક્યાંય ડસ્ટબિન નથી જોવા મળી. એટલે કે તમે વિચાર કરી શકો છો કે કેવડી મોટો ભ્રષ્ટાચાર આની અંદર કદાચ થયો હોય છે. આ ખરેખર તપાસનો વિષય છે. આ માત્ર પબ્લિકના જે પૈસા છે, જે લોકોનું જે નાણું છે, એનું માત્ર વ્યય થઈ રહ્યું છે. આ જે પૈસા જાય છે તો કોના ખિસ્સામાં જઈ રહ્યા છે, આ પણ એક તપાસનો વિષય છે. ચાલો આગળનો એક જે રસ્તો આપણો જબરજસ્ત ટાવર વાળો જે બન્યો છે આઇકોનિકમાં, એ હું તમને બતાવું. મિત્રો, આ રોડ જે જાય છે એ સીધો ટાવર રોડ જાય છે, બરાબર છે. અહીંયા હું સેક્રેટરી પાસે છું અને અહીંયા એક્ઝેક્ટ આ જે જાહેર શૌચાલય છે, આ જાહેર શૌચાલયની પાસે અહીંયા આ બ્લોક પાથર્યા છે. આ બ્લોકની ઉપર બેન્ચો રાખવાની હોય. આપણે એવું માની લઈએ આ માત્ર બ્લોક અહીંયા પાથરી દીધા છે. અહીંયા બ્લોક પાથરી અને શું કહેવા માંગે છે તો શું કરવા માંગે છે એ ખબર નથી. તો બીજી જગ્યાએ કેમ ક્યાંય તમને બ્લોક જોવા નથી મળતા? સાઈડોની અંદર ખરેખર બ્લોક પાથરી એ બ્લોકની ઉપર બેન્ચો રાખી, બેન્ચો રાખીને એની ઉપર ખીલા મારી દેવામાં આવે. એટલે આ જે પરિસ્થિતિ છે અહીંયા માત્ર આ જગ્યાએ તો ફોટા પાડી પાડીને ઉપર મોકલાવી દીધા છે. શું કે શું પરિસ્થિતિ છે કે ભાઈ માંગરોળ અમારું આ પ્રકારનું છે. અને મિત્રો, આ જ રોડ ઉપર બીજી મને એક ડસ્ટબિન જોવા મળી. ડસ્ટબિનની અંદર બે જે ટોપલા હોય એ ટોપલા છે જ નહીં.
ગ્રીન ડસ્ટબિન અને બ્લુ ડસ્ટબિન, એટલે એની અંદર જે બે ટોપલા જોવા મળતા હોય ટોપલા છે જ ને. હવે માણસ કચરો નાખે તો નાખે ક્યાં? વાહ, તમારું ક્લીન સિટી રાખવાનો તમારો જે પ્રયત્ન છે એ ખરેખર અદ્ભુત છે. ક્લીન સિટી આમ જ રાખી શકાય. આવી રીતે જ આપણે ચારેય બાજુ ડસ્ટબિનો રખાય દૂર દૂર સુધી, કે જેથી કરીને ક્યાંય કોઈ કચરો જ ન ફેંકે. વાહ રે વાહ. ચાલો આગળ બતાવું મિત્રો, અહીંયા બીજું એક ડસ્ટબિન જોવા મળ્યું અને એની અંદર એક બ્લુ કલરનો ટોપલી દેખાય છે. બાકીની જે ડોલ છે, ડોલ કહી શકીએ આપણે, એ દેખાતી નથી. હકીકતમાં ઘણા સમયથી આની અંદર પાણીને કચરો પડ્યો છે, પરંતુ એની હજી સુધી સાફ સફાઈ નથી થઈ. તમે વિચાર તો કરો મિત્રો કે ક્યાં સુધી આમને આમ. અને આવી ડોલુને ડસ્ટબિન રાખવું હોય 100 ફૂટના ગાળે ખરેખર રાખવી જોઈએ, અથવા 500-500 ફૂટના ગાળે રાખો ને, કોઈ ના નથી પાડતું, પણ મોટી પેટી રાખવી જોઈએ જેથી કરીને જે કચરો છે એ કચરો વધારે ભરાય અથવા તો રોજ સાફ થતી રહેવી જોઈએ. ચાલો આગળનું બતાવું છું. અને મિત્રો, હું છું અત્યારે કામનાથ સોસાયટીએ. કામનાથ સોસાયટીના એક્ઝેક્ટ આ જે રોડ જાય છે, એટલે કે કામનાથ રોડ, કામનાથ રોડની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા આ એક પોલ હતો લાઇટનો. આ ઉપર ક્યાંક લાઇટ છે, વહી ગઈ છે, ખબર નહીં ક્યાં ગઈ હોય, પરંતુ હું તમને બતાવું કે ક્યાં ગઈ છે. એ જે થાંભલો અહીંયા હતો એ થાંભલો તૂટી ગયેલો. થાંભલાનો જે પોલ છે ને, આ પોલની અંદર આ છેડા અહીંયા આ રીતે આમ મૂકી દીધા છે. લોકોની અવર જવર વારે ઘડીએ રહેતી હોય છે. આ રોડ ઉપર સતત લોકો ચાલતા હોય છે અને આ છેડા એમને એમ પડ્યા છે અહીંયા, અને થાંભલો છે એ વાં પડ્યો છે.
એટલે એ લોકો ખાલી આ રિપેર કરવા આવ્યા હતા ને પછી છે ને મૂકીને વયા ગયા.
ઓકે મિત્રો, અહીંયાના લોકો પાસે એવી માહિતી મળે છે કે થાંભલો તૂટ્યો ને તો એ લોકો આ રિપેર કરી ગયા, પણ થાંભલો અને લાઇટ બંને અહીંયા સૂતી પડી છે. બની શકે કે આ ખડની અંદર જે જીવજંતુ છે એને અંધારપટ પડતો હોય અને એ અંધારપટના લીધે કદાચ અહીંયા આ લાઇટનો ઉપયોગ થયો હોય અને એ લોકોને આવવા જવામાં તકલીફ ન થાય એના માટે આ થાંભલો અહીંયા જુઓ એ લોકોએ મૂક્યો છે. આ થાંભલો અહીંયા પડ્યો છે, બરાબર. આવા તો ઘણા બધા થાંભલા ક્યાં ક્યાં પડ્યા હોય છે ખબર નહીં. ચાલો આગળની જે વિસ્તારો છે આપણે એ વિસ્તારની તમને મુલાકાત કરાવું. અત્યારે પહોંચ્યું છું ટાવરે. ટાવર એક્ઝેક્ટ ચોક જે છે તે આ રસ્તો જાય છે એ સીધો કેશોદ રોડ, અને આ જે રસ્તો છે એની અંદર પણ આઈકોનિક રોડ રસ્તામાં તમે જોઈ શકો છો કે કેટલા પ્રકારના અહીંયા ખાડા પડ્યા છે. હમણાં ફરી પાછું આનું પેચિંગ વર્ક થયું, મોટા મોટા મસ્ત મોટા બિલો મુકાયા હશે, આવ્યા હશે, બની શકે આવું થયું હશે ને, પરંતુ ક્યાં સુધી આમને આમ પબ્લિકને બનાવવાનું કાર્ય ચાલુ રહેશે એ તો ખબર નથી. આવી પરિસ્થિતિ આઈકોનિક રોડ રસ્તાની અહીંયા મળે છે. મિત્રો, આ હતું આપણા માંગરોળનો આઈકોનિક રોડ રસ્તા.
માંગરોળની અંદર પડેલી બેન્ચો, જે વયોવૃદ્ધ વ્યક્તિઓ હોય, રાહદારીઓ હોય, એને બેસવા માટે કરીને રાખવામાં આવતી બેન્ચો સારી એવી દરેક 500-500 ફૂટની જગ્યાએ તમે જોઈ, બહુ મસ્ત મજાની બેન્ચો, ખીલા વગરની બેન્ચો, ક્યાંક ખીલા મારેલા પણ છે, ક્યાંક બેન્ચો ગાયબ થઈ ગઈ છે, ક્યાંક કોઈક પદાધિકારીઓના ઘરે પણ ક્યાંક બેન્ચો રખડતી હોય, બની શકે ને, થવાનું તો કંઈ પણ થઈ શકે. ત્યાર પછી સારી એવી ડસ્ટબીનો, કે જે લોકો કચરો છે એ કચરો ડસ્ટબિનમાં નાખે, હોય તો નાખે ને, છે જ નહીં ડસ્ટબિનો, જોવા જ નથી મળી તો કચરો ક્યાંથી નાખશે? બીજું કે ઘણી બાબતો એ છે, માંગરોળ નગરપાલિકા એટલા દિવસો થઈ ગયા હોવા છતાં, પહેલા તો ચાલો એ સમયગાળા દરમિયાન વહીવટી શાસન હતું, આપણે માની શકીએ, પરંતુ આજ તો બોડી બની ગઈ છે. આજ તો વિરોધ પક્ષ પણ વિરોધ નોંધાવવા માટે તૈયાર નથી. બની શકે કે ક્યાંક બંનેની મિલી ભગતથી કોઈ કામ થઈ રહ્યું હોય, અથવા તો બંને ક્યાંક સાંઠગાંઠથી કાર્ય કરી રહ્યા હોય, નહીતર માંગરોળનો વિકાસ થાય શું નહીં. અને બીજી વાત એ મિત્રો મારે તમારી સાથે એ કરવી છે કે જ્યાં સુધી લોકો ન વિચારે ને કે અમારે પરિવર્તન લાવવું છે, ત્યાં સુધી કદાચ પેઢીઓની પેઢીઓ પણ નીકળી જાય ને તો પરિવર્તન લાવવું શક્ય નથી. એના માટે તમામ લોકોએ ધારવું પડશે કે અમારે પરિવર્તન લાવવું છે, અમારે અમારા માંગરોળને ગ્રીન સિટી બનાવવું છે, અમારે અમારા માંગરોળને સ્વચ્છ બનાવવું છે. એના માટે કરીને અધિકારીઓ, પદાધિકારીઓ, જે કોઈ વ્યક્તિઓ છે એ લોકોએ નીતિથી કામ કરવું પડશે. કારણ કે જે કંઈ પણ પૈસા છે એ પૈસા તમામ ટેક્સના પૈસા છે. કોઈના ઘરેથી એમ કહેવાય કે અધિકારીઓ પદાધિકારીઓ લઈને નથી આવતા, સરકાર આખી ટેક્સના પૈસાથી ચાલે છે. તો સામાન્ય રીતે આ જે કોઈ પણ કાર્યો છે એ કાર્યો પર ખાસ ફોકસ કરવું જોઈએ. હજી તો માંગરોળની અંદરની હું તમને દશા બતાવું ને તો ક્યાંય રસ્તા તૈયાર નથી થયા, પરંતુ એક વસ્તુ પછી બનાવવામાં બતાવવામાં આવે છે. અને બીજું તો એ કે નગરપાલિકાની અંદર કઈ પ્રકારની સાંઠગાંઠ ચાલી રહી છે કે હજી સુધી આ કામ અટકી રહ્યું છે, કોણ રોકી રહ્યું છે કે કામ નથી થઈ રહ્યું. હમણાં વરસાદ આવ્યો, વરસાદ પહેલા જ કેમ રસ્તા બનાવવાના યાદ આવે છે? કારણ શું તમને સમજાવી દઉં કે વરસાદ પડશે, જે પેચિંગ વર્ક કરેલું છે એ ધોવાઈ જશે અને સ્થળ પર કશું મળશે નહીં. તો એમ કહી શકાય કે ભાઈ વરસાદ આવ્યો એટલે બધી જ જે કંઈ પણ કાંકરીઓ નાખી હતી, કપચીઓ નાખી હતી, પેચિંગ વર્ક કર્યું હતું એ ધોવાઈ ગયું. તો તમે એમના પ્રૂફ ક્યાંથી લાવશો? અને લાવશો નહીં તો એ જેટલા પણ બિલો છે એ બિલો તો એમને એમ પાસ થવાના છે. જ્યાં સુધી મારી મતિ કામ કરે છે ત્યાં સુધી હું તો આ વસ્તુમાં બહુ નાનો છું, પરંતુ કહેવાનો મતલબ એવું છે કે આ રીતે ભ્રષ્ટાચાર, આ ભ્રષ્ટાચારોના નવા નવા પ્રકારો છે. આવી જ રીતે સુખાકારી તરફ આપણે વળીશું, આવી જ રીતે આપણે ગ્રીન સિટી બનાવીશું, આવી જ રીતે આપણે હજુ તો ગાર્ડનોના કામ બાકી પડ્યા છે. માંગરોળના બાળકો હોહાપો કરે છે. ક્યારેક નીકળું છું તો એવું કહે છે કે નિઝામ સર હવે ક્યારે ગાર્ડન આપણું તૈયાર થશે? બાળકોને માત્ર તમે એક સુખાકારી નથી આપી શક્યા તો તમારી પાસે આશા શું રાખી શકીએ? હવે હું જ્યારે નગરપાલિકાની અંદર પહોંચું અથવા હું જ્યારે જે કોઈ અધિકારી પદાધિકારી હોય ને એ જ મારી સાથે વાત કરે, બાકી અધિકારી અને પદાધિકારીઓના સાઈડના જે વ્યક્તિઓ જે પોતાની ફરજ બજાવતા હોય એ પોતાની ફરજ પોતાની રીતે બજાવી રાખજો, નહીતર મારા કેમેરાની અંદર મહેરબાની કરીને કોઈ ચડતા નહીં. નહીતર હું જે કંઈ પણ હશે એ તમામ વસ્તુ લોકોની સમક્ષ એમ કહેવાય ને કે ઉજાગર કરીશ. અને આ જ્યાં ક્યાંય પણ ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે એ તમામ ભ્રષ્ટાચારો હું ઉજાગર કરવાનો છું. એટલે મિત્રો, અને બીજું ખાસ એ કે લોકોએ મારી ઉપર ભરોસો મૂક્યો છે, 1430 મત આપ્યા છે મને, એમને એમ નથી આપ્યા. અને આ 1430 મતનું ઋણ ચૂકવવું એ મારી પોતાની ફરજ છે. એટલે તમામ લોકોને મારો એક અપીલ પણ છે ને એક આગ્રહ પણ રાખું છું કે તમામ સાથે રહીને કામ કરો, તમામ સાથે જોડાઈને કામ કરો, જેથી કરીને આપણે આપણા માંગરોળને વિકસિત કરી શકીશું, સાથે આપણા રાજ્યને અને આપણા ભારત દેશને પ્રગતિના પંથે લઈ જઈ શકીશું. ચાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો, ખૂબ પ્રગતિ કરો. ધન્યવાદ. આવજો, બાય બાય.